જો ગામમાંથી લીલું લઈ આવ્યા હે ને હવે ગા માતાને લીલું આપણે નાખી દઈ. હાલો ઓય કણે.
આ દોરા બહુ જ ગળા માટે હાનિકારક છે. હાલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા હે ગાયું માટે લીલું લેવા. હાલો, જય માતાજી ને જય વેલનાથ બધાને. તો આજે છે ઉત્તરાયણ, તો આજે અમે સવારમાં નાઇન પોઈન્ટ કમ્પ્લીટ થઈ ગયા હે અને ગાયું માટે લીલું પણ હવે લેવા જાય છે. તો વીડિયો તમે છેલ્લે લગી જોજો, વીડિયો જોવાની બહુ જ મજા આવશે. હાલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા હે ગાયું માટે લીલું લેવા. તો જો અહીંયા ઘણું છે લીલું, તો આપણે હવે લીલું લઈ લેશી. ને આ દોરાની ધ્યાન રાખજો, જો આ દોરા રહ્યા ને એ ગળા કાપી નાખે, એટલે વાહન લઈને આવો ને તો ખાસ ધ્યાન રાખજો. આ દોરા બહુ જ ગળા માટે હાનિકારક છે. અત્યારે ઉત્તરાયણ છે તો ઘણી ગળદી છે. જો લીલું લેવા માણા ઘણા લોકો આવે છે ગાયું માટે. તો વીડિયો તમે ઠેઠ લગી જોયા રાખજો, બહુ જ મજા આવશે. આ અમારા મિત્ર હે હો ખાસ. લે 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 મિત્ર હે હો આ ભાઈ.
કેમ આયા ભાઈ? હું લાવ્યો?
આપણે મોટરસાયકલ.
લેવાની.
માટે લીલું લઈ લીધું છે, હવે ઘરે જઈને ગાયને લીલું નાખી દેશી. તો વીડિયો છેલ્લે લગી જોજો.
જો ગામમાંથી લીલું લઈ આવ્યા હે ને હવે ગા માતાને લીલું આપણે નાખી દઈ. હાલો હોય કણે. આની કોણ જો હવે ગા માતાને આપણે લીલું નાખી દીધું છે. અને અમારો વીડિયો ગમે ને તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.